ગૌ માતા. લખપતિ ખેતી મોડલમાં ખાડા કરી અને આ રીતે ખાતર ભરી દીધું છે. સાથે થોડું થોડું ઉપર પણ મૂકેલું છે. નીચેથી જે ખાડામાંથી માટી નીકળી એના આ રીતે ઢગલા છે, તો એને મજૂરી ઓછી લાગે એટલે ટ્રેક્ટરથી અત્યારે એ ઢગલા અને ખાતર ફોરવાનું ચાલુ છે. આ બાજુ ફોરાઈ ગયું છે. અહીંયા જોઈ રહ્યા છો, ટ્રેક્ટરથી એ કાર્ય ચાલી રહ્યું છે. ટ્રેક્ટરમાં પાછળ એ પ્રકારનું બનાવેલું છે, જે સહજ રીતે ટ્રેક્ટરથી આ રીતે ઢગલીઓ છે એ ખોરાઈ રહી છે. આપ અહીંયા જોઈ રહ્યા છો કે ટ્રેક્ટરથી માટી અને ખાતર એ ખોરાઈ રહ્યા છે. આ બાજુ આપણે નજર કરશું કે છાતી અને માતર ખોરાઈ અને જમીન સમતલ બની રહી છે. અહીંયા માટીના ઢગલા છે. ટ્રેક્ટર ખોરવાનું કામ કરી રહી છે. હવે વાવેતર કરવાની તૈયારી ચાલી રહી છે. જય ગૌ માતા.